અમદાવાદનાં ઇસનપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ દેશી દારૂના વેચાણને છૂટોદોર આપી દેવામાં આવ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઇસનપુર પોલીસ સ્ટેશનના વહીવટદાર દેવભાના રાજમાં રામગલીના છાપરામાં ચંપા, ઇસનપુર ગામમાં રણજીત, ચામુંડાનગરના છાપરામાં ચંપા, ઇસનપુર ટોરેન્ટ પાવરની સામે ઝૂંપડપટ્ટીમાં, વિશાલનગરમાં તેમજ યુગાન્ડા પાર્કની બાજુની ઝૂંપડપટ્ટીમાં દેશી દારૂના વેપલાઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને રોજેરોજ લાખો રૂપિયાની હપ્તા વસૂલી કરવામાં આવી રહી છે. આવા દેશી દારૂના અડ્ડાઓ વિરુદ્ધ સ્થાનિકો તેમજ પ્રેસ મીડિયા દ્વારા અવારનવાર ફરિયાદો કરવા છતાં ભ્રષ્ટાચારના ઓઠા હેઠળ દબાયેલા તંત્ર દ્વારા આવા શખ્સો વિરુદ્ધ કોઈ જ કડક કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ઈસનપુર વિસ્તારમાં હાલ બેરોકટોક દેશી દારૂના અસંખ્ય ગેરકાયદેસર અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેની સામે ઈસનપુર પોલીસ સ્ટેશનના વહીવટદાર દેવભા અને સ્થાનિક પોલીસ દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર આચરીને police commissioner, state monitoring cell તેમજ પોલીસની અન્ય ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ આવા દારૂના અડ્ડાઓને પરમિશનો આપી દેવામાં આવી છે, ત્યારે આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તે પણ મોટો પ્રશ્ન છે. અને વિસ્તારમાં મોટી સંખ્યામાં ચાલતા આવા દેશી દારૂના અડ્ડાઓથી પોલીસ સ્ટેશનના પીઆઈ પણ અજાણ હોય તે શક્ય નથી, ત્યારે આ વિસ્તારને ક્યાર સુધી સંપૂર્ણ દારૂમુક્ત કરવામાં આવશે તેની સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે.